હેલો દોસ્તો, બધાને રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. તો આપણી પાસે આજે આવ્યા નવો વિડીયો લઈને. હમણાં આ થોડું કામ હતું તો વિડીયા 2-4 દી નો આવ્યો આપણા. આજે ઈ થયું કે હાલો વિડીયો બનાવીએ, તે આપણે રાજુભાઈની વાડીએ આવ્યા. અટાણે બગીચામાં આટો મારીએ અને આગળ કંઈક પણ એવો આજે આપણે વિડીયો મૂકવાનો થાય. કામ કેવું રાજ્ય?
આજ તો બનાવવાનું જ થાય.
તો કંઈક મજા આવે, તમને મજા આવે એવો વિડીયો ઉતારીએ. આજુ ખરા આપણી
એક નવા જૂનું કરવું આજ તો સુરજ, એવું મન થાય.
ડ્રેગન ફ્રૂટનો ફાલ સારો આવ્યો ને?
ડ્રેગન ફ્રૂટનો ફાલ સારો આવ્યો.
આપણે હજુ ખરા કામ કરું સેટિંગ આવવાનું, ડ્રેગન ફ્રૂટ વેચવા જાવ.
એ કર્યા જેવું છે, કર્યા જેવું છે.
હે, 150 ના કિલો.
જુનાગઢ જઈએ તો.
જુનાગઢ વેચવા જાવ, 150 ના કિલો. અલ્ટો લઈને જાઉં.
રખડવા રખડાઈ જાય ને ડ્રેગન ફ્રૂટ નહીં થઈ જાય, બધું એક ફેરામાં પતે જાય.
આપણે આજ વિચાર હે, આપણે પ્રોગ્રામ કરો કરીએ કામ કેમ કે નહીં?
એ જ છે ને કાંઈક નવા જૂનું કરીએ તો મજા આવે.
હાલો કરીએ, બધાને ફોન કરીએ, ભાઈબંધ દોસ્તારોને.
મેળા જ કરીએ, પ્રોગ્રામમાં મજા છે કે નહીં?
કારિયાને ફોન કરીએ સુરજ પેલા કારિયાને.
એવું કંઈક કરીએ.
ધારવો કાર્યને ફોન,
કરજો.
રિંગ મારતા ઉપાડે.
કાર્યનો નંબર દેખાડ દેવામાં.
હા, દેખાડે છે.
રહ્યા છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે.
સ્વિચ ઓફ છે.
ઓહો
કાર્ય તો પૂછતો.
થોડા સમય પછી પ્રયાસ.
આ ભાઈને સબસ્ક્રાઇબ કરી દે.
ભાઈ, તે સબસ્ક્રાઇબ કર્યું અમાર ચેનલ? ઓય ઊભો રે તો સબસ્ક્રાઇબ કર.
ઉભો રે, ઉભો રે.
રમેશ, આમાં સબસ્ક્રાઇબ કર. તો આપણે
પકડે પકડે આ બધા યુટ્યુબ જો.
કામ કે તો આપણી ચેનલ પકડે પકડે સબસ્ક્રાઇબ કરાવીએ, ગમે કરે મોનિટાઇઝેશન કરું. આ ભાઈબંધ બિચાર મૂંઝાઈ ગઈ કે મને કામ કહે.
મારો વિડીયો બનાવડાવે.
તો રમેશભાઈ એનો ફોન લઈ લીધો, સબસ્ક્રાઇબ કરે.
એક સબસ્ક્રાઈબર
આમાં કહી દે કે આ વિડીયામાં લાઈક જો, કે દે કે દે.
ઈ નહીં ઈ રે દે,
ના ના ના, મને ના આવડે.
ઈ નહીં બોલાય ભાઈ. સબસ્ક્રાઇબ કરી લ્યો તમે. ચડી હે.
જડીએ કે કાં?
આમાં હિન્દી છે.
ઇંગ્લિશ કરી નાખો.
તો આપણે પકડે પકડે મોનિટાઇઝેશન કરવાનું ચાલુ કર્યું અટાણે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
હા, તો આપણે આજે આ સુરેશ આવ્યો હતો, પેડાનો પ્રોગ્રામ નું નક્કી કર્યું કે પેડા કરવા.
આપણે જ પેડાનો પ્રોગ્રામ કરી નાખો.
પેડાનો પ્રોગ્રામ એ કે કરી નાખીએ. હું કહું તો હાલો કરી નાખીએ. તો અમે ત્રણેય ગામમાં જઈએ દૂધ લેવા.
હા,
દવણું હે તે દવણું દરાવવા.
દળ દળ ગોતવા.
ટ્રેનિંગ જ જાઉં. રમેશ ની ઉતારે મેલો,
આ રમેશને લઈ જાવો ને ઉતારે
ઉતારે મેલો.
દાવા દે સાનો.
અત્યારે.
બધા કે બહુ બોલતો નથી, એને ઉતારે મેલવો.
બા રાખ દે ને, નેત લઈ જાવ, રાખ દે, હા રાખ દે.
ક્યાંથી ઉતારો? હા, ઉતારે મેલવો ને આને ઉતારે મેલવો.
અલે ઉતર હેઠો ઉતર, નેત લઈ જાવ,
આ હે ને ખોટા બાના કરે.
ઉતરે હાલ.
નેત લઈ જાવ, ઉતર.
હે
મારે જાવ દૂધ લેવા, આને દૂધ જડશે નહીં.
હે, આ ઢોરતા જો રાજુ,
દૂધ આને હે ને દૂધ ધરવાનું નથી, હું દૂધ લેવા જા
એ
આ પારો ઠેકાડે દેતા
પાળો.
એ
પાછો આવે નહીં, માંડવી સરે જા.
હાલતા થાવ, હાલતા થાવ.
હા.
આપણે નીકળે ગા એ આગળ કારિયાની કિડનેપ કરો ગામમાંથી, એનો ફોન લાગતો ને ફોન સ્વિચ ઓફ છે, માટે ગામમાં જઈએ આગળ ઉપાડવાનું થાય એને.
અટાણે દૂધ દેવા આવ્યો છે, ફોન એનો સ્વિચ ઓફ કરી દીધો એની. આગળ ઉપાડવો ગામમાંથી પુટકે એટલે જ્યાં હોય ત્યાંથી.
હા હા,
છેલ્લે બાકી વાડીથી ઉપાડે આવો.
પછી કરી નાખીએ પેડા.
હા, તો આપણે મળીએ થોડીક વાર પછી. જ્યાં આપણે રસ્તામાં એટલામાં પાણી આવે,
એટલે આ હેવાર તો
હેવાર બહુ થાય, પણ આ લેપટિયન પડીએ.
મોં કૂતે છે,
અજાણ્યું હોય, અમે તો કાયમ કાઢીએ એટલે વાંધો ન આવે, પણ અજાણ્યું આવે એટલે મોં ખૂટે જ જાય. આમાં નાઈને જ આવવાનું વાડી આવે એને બધાને.
નાયા વગર નહીં આવવાનું.
જા જાય ચિંટુ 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 ચિંટી થઈ જાય, ટીટોડી ઉડે ને જાય
કૂતરો જાય, કૂતરો કેવી સિન્ટુ ને
ચિંટી. આ આપણો રસ્તો છે,
આ બહુ આ ડામર રોડ,
આ રોડ અમારે તો આ રોડ જ કહેવાય. આ આવો રસ્તો એટલે અમારો રોડ ડામર.
ડામર ડામર
જો અમે અહીં દોસ્તારનો વાડો છે, ભીહુન રાખે ના દૂધ લેવા જઈએ.
ગોલો ગોલો આગલા બ્લોકમાં આવ્યો હતો ને.
ગલો કિરીટ, ગલો નહીં, બિચારા નામ બગાડમાં કિરીટ.
હા, એ કિરીટ ભાઈ ને જઈએ આપણે.
કામ હે, કામ હે,
હા, એના પેડા ફાટી જાય, તાજી ભીહું વ્યાલ છે ન થાય. હું તો સાચું કહું, બરાબર.
નો થાય. આ ભાઈ હમણાં દૂધ ને દેતો
અરે ભાઈ, દૂધનું ક્યાં ના પાડો, પણ આ તાજી વ્યાણી છે પારું બાંધ્યા
હોતા. ઓહો, મેં કોતા કાં બીજું કેવું દૂધ
ના પડે દૂધ.
ભડકે
સારું છે ભડકે. આનો વિડીયો ઉતાર આપણે.
કાં આવ્યા જા? ઉમેશ પાસે છે ને જ જોઈ નદી ગામને.
આ પાસે નદી જાય. લોકેશન જોવો તમે કિરીટભાઈ નું. શું કામ કરું કલાક સેટિંગ કરી યાર.
આવી જાય આપણે આનું ઘર કીધું.
આપણે કાર્યને કલાક થયા ના ગોતીએ, ગામમાં આખામાં ગોત લીધો, બધાને ફોન કરી લીધા, હજે કાંઈ ભેગું નથી થયું, જડતો ને.
જઈએ તો ભેગું નથી થયું.
હવે એને વાડી ડીના જઈએ, ગમે નાથી પકડવાનો હે એને.
દોડે એટલે તો મારું
જડે એટલે જરીક સર્વિસ કરી હું જડે તો થાય.
કા કલાક થયા ને ફાફા મારીએ.
આ થકવે દીધા એની.
ઘણા ને ઘણા
ઘાણે નો હોય.
તો કલાક થયાનું આપણે ભેગું કરતા હતા. એવા ભાઈ ભેગો થયો આવે જો
વાડીએ જ હતો, વાડીએથી પકડ્યો.
મુરતિયો આવે જો ધોડે ને દેખાડો.
જ અહીં આવે થોડ્યો થોડ્યો,
હા, રેવલ જેણે આવે ઘોડો, રેવલ રેવલ દોડ
જોયો લ્યો હાથમાં આવે ગો આગળ. હાલે પકડીને પ્રોગ્રામ કરી
બો. આ રાજુભાઈ આગળ એનો પ્રોગ્રામ કરવાનો હે.
આય આય તારી આય.
તમે જોઈજો આગળ પ્રોગ્રામ કી થાય. મામકીને એટલી વાર હોય તો કાર ના ગોતીએ.
મારે મહેમાન આવ્યા હતા એમ ફોન હતો.
ખબર હે તું સેલિબ્રિટી થઈ ગયો મારીને તું સેલિબ્રિટી થઈ ગયો અમને ખબર હે ભાઈ.
મોટા માણસ છે કા મોટા મોટા માણસ છે કા.
આ તો એ જાણી એક વિડીયામાં લીધો આણે, બધા બે ચાર વિડીયામાં લીધો હોય તો હાથમાં નતા આવે. તો આપણે એવો ભેગો થઈ ગયો.
હાલ તો હાલ હાલ સૂર્ય વાડી વાડી નહીં, વાડી આપણી વાડી પેડા કરીએ
ના ના, આપણે પ્રોગ્રામ કરો જ મોડું થાય. તો કારો ભાઈ ભેગો થઈ ગયો, હવે આપણે આગળ પેડાનો પ્રોગ્રામ જમાવીએ, બરોબર ને?
પેડા કરીએ.
પેડા
હા, તારે આવું કે
હલો ને ખાઈ લઈએ.
તો વાંધો નહીં. હાલો તો
કઈ ગાય કે જા મોટરસાયકલ લેવા જાય વાડી જોડે ને આવ્યો તો.
ચશ્મા ચશ્મા પહેરતો આવી ગયો.
આ ચશ્મા લેતો આવી ગયો લ્યા
50 રૂપિયા વાળા નો પહેરે.
ચાલી વાળા.
સાલી વાળા ચશ્મા એણી કે
ફાઇનલી કાર્ય મળી ગયો. જડતો નું તો કાર ના ગોતતા હતા કારિયાની.
શું
આ અમારે આ માણસ એવો છે કે હાથમાં આવે તો જ આવે ને, કારણ ગોતવો પડે. આનો ફોન બંધ હોય જડે નહીં પાછો, કાં નીકળી જાય નક્કી ન કહેવાય.
જોતા એ જાય તી જોતા
એ હજે વાડીએ કોઈ પાછો આવે તાર હાસું.
ધીરે ધીરે જાય. હાલો તો આપણે પૂગે ગયા અટાણે. કેટલા વાગ્યા?
નવ
9 થવા આવ્યા અટાણે. ફાઇનલી દૂધ લઈને પૂગે ગયા. વાડે તો નતું, આપણા ભાઈબંધના ડેરીથી લીધું. હવે આપણે સુલો બનાવવાનો હે, તો આગણી ત્રીની હાલો એક એક ડંગળું ઉપાડે લઈએ. કારા તાણ નથી પડતી ને?
ના ના, પેડા હે એટલે બહુ તાણ નહીં પડે.
હાલો ઉપર હાલો.
તો વાંધો નહીં.
ડંગળું વજન વાળી નું.
કેવું વજન નરો રજિયા?
આ પાણી પીએ
ડંગળું કાં પાણી પીતું?
આ પાણી પીએ બાપા હાથમાં ભાંગી નાખે.
અમરેન્દ્ર બાહુબલી યાની કે મેં, અમરેન્દ્ર બાહુબલી કે યાની કે મેં.
ઓ કામ કામ પાછું ભાઈ. વાહ, તો એટલે મોજ જાય કામ કોટો પા.
ઓ શકુની મામા હે.
ના ના, એ આ કે અમરેન્દ્ર બાહુબલી એને કે મેં કે
એનું મોં હરખું દેખાડે બાહુબલી યાની કે આ બાહુબલી હાલે કે એક બાહુબલી પાણો હા એ બધું મોટું
આ રહ્યો. વાહ, પરાક્રમ ભરી ગયું. હજી એક બાકી બે વેચારે ઉપાડેલી. શકુની મામો ને બાહુબલી બે ભેગા ઉપાડીએ.
નહીં
તો
આ કે બ્રધર બે જાય કે નહીં?
હાલો RK brother રાખો ભાઈ. હાલ રહ્યો, આ રહ્યો. આ ઉતું તો ખરી. એ રાજુ આ લઈ લ્યો ને, વાહ પડ્યું.
આ મસ્તી ગોળ બટીકું,
કેવું છે?
ગોળ બટીકું. હાલો
कटप्पा के साथ बाहुबली है।
બાહુબલી.
કાં કટપ્પા કે છે? કયો કટપ્પા હે આમાં?
ये रहा ना सामने वाला।
मैं नहीं हूँ।
તો કોણ? તો દોસ્તો, ડંગણા લઈને જઈ રહ્યા છે. તમે ચેનલમાં બના રહ્યો, આપણે આગળ પેડા કરવાના છે.
બે બે ઉપાડો.
બાહુબલી યાની કે
રમેશભાઈ મુઈ ટેકો દેતો નથી.
હા, એ બે બે ઉપાડે.
મહેન્દ્ર બાહુબલી યાની કે આ મહેન્દ્ર.
કાર્યો.
अच्छा, ठीक है, समझ गया।
મહેન્દ્ર કટપ્પા એટલે કે આ.
ચાલ્યો મહેન્દ્ર કટપ્પા અને ચાલ્યો. આને તો જીતના લાંબા લાંબા.
તો હાલો. હવે આપણે પેડા ચાલુ કરીએ.
વાળ કોપી નાખવા બ્લોગમાં ભૂંડા લાગે.
પેલી લાગે.
ટકો કરાય, ટકો તો યુ આવે.
ભૂંડું લાગે ઈ જ.
ટકો કરતો યુ આવે.
એ વાહ.
બકડીયું લઈ લી હાલો. રાજુભાઈ બકડીયું લઈને આવ્યો જબરીનું.
આ બકડીયું હે ને બહુ મોટું છે ને આ ચૂલ બનાવી અમે.
બહુ જબરીનું હે, જબરીનું. ચૂલાના પ્રમાણમાં તો ઈથી બહુ જબરીનું.
ચૂલો જોવો, આથી બર્તન જાય, આથી જાય ને આથી બર્તન જાય, એની સાઈડથી બર્તન જાય. આ સિન્ટુ ને દેખાય, સિન્ટુ.
સિન્ટુ.
એ સિન્ટુ અહીંયા ઈ જો હરમાય બ્લોગ.
સિન્ટુ.
પેડા તો એવું બનીએ, લાઈક કરજો, શેર કરજો અને પેલું કામ
क्या क्या कहना क्या चाह रहे हैं भाई आप?
કહેવાય?
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો.
એ દૂધ ઉપરાણું સરપ્રાઈઝ.
એ કાઢી કાઢી.
કાઢો, તમારો હગો આગળ બધું થઈ જાય.
કટ કટ કટ.
એ ગુ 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 ગુ.
હા, તો ઓલું ઈ કરી દીજો હવે બધું.
હજુ ઓલી કોમેન્ટ ભૂલાઈ ગઈ.
કોમેન્ટ કરી દીજો.
<laughs> કોમેન્ટ કરજો ભાઈ.
હા, કરાય.
કોમેન્ટ કરી દીજો.
હા.
બહુ પડી પેડા બનાવવા.
મણી પડી તુણે કેવાની?
તારું જ કામ ભાઈ, મણી કામ મારે તો કાંઈ નથી પડી, તારું જ કામ.
તમે લગન 2 કલાક મહેનત નહીં કરી, ખાલી 5 મિનિટ એની હલાવી ને કે મને ટાઈમ પડી લે.
તારું જ કાં કે કારણ તાણી બહુ પડી, આણા હારું એક કોઈનું કરી દીજો.
લાઈક.
લાઈક.
લાઈક નહીં, સબસ્ક્રાઇબ વધારવા મારે.
હા, સબસ્ક્રાઇબ કરી દીજો.
હા, સબસ્ક્રાઇબ, હા, સબસ્ક્રાઇબ.
હા, તો જો આ પેડા તૈયાર થઈ ગયા ના, બધા અહીંયા બેઠા ટાપીને કે હેઠું બકરી ઉતારે તો વર્ગે પડે. આકણે જીજે તા દીહે ગોઠણિયા વારે.
કારે ગોઠણીયા વાર દીધા, પેડા એવું થવા આવ્યો. હવે હા, બિચારા હેન્ડ છે, વાંધો નહીં. તો ભેગો નાસ્તો છે.
જો આ નાસ્તાનો ઢીગલો કર્યો ભેગો, આ
તો
કુરકુરિયા ને વાટકા ને ટેસ્ટી ને આગળ જીજે થઈ.
કાપો ગોતો.
કોથરી કોથરી.
વિડીયો એન્ડિંગ કરીએ, ભૂખ લાગી, અમે હવે ખાવા જઈએ. વિડીયો ગમે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ.